ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના અધ્યક્ષ સ્થાને કલેક્ટર કચેરીના કોન્ફરન્સ રૂમ ઇણાજ ખાતે રોડ સેફ્ટી કાઉન્સિલ અને કોસ્ટલ રેસ્ક્યુ રીટીના મહત્વપૂર્ણ મીટિંગ યોજાઈ હતી, જેમાં જુદા જુદા પાસા ઉપર ચર્ચા કરવામાં આવી હતી અને જિલ્લા કલેક્ટરે જિલ્લામાં થયેલા અકસ્માતોની સમીક્ષા કરતા જણાવ્યું હતું કે ચોમાસાની ઋતુને ધ્યાનમાં રાખીને જિલ્લામાં રસ્તા મરામતની કામગીરી ચાલુ છે, ત્યારે તેવી જગ્યાઓને સાઇન બોર્ડ લગાડવા જોઈએ, તેમજ રોડ પરથી પશુઓ દૂર રહે તે સુનિશ્ચિત કરવું જોઈએ અને કોસ્ટલ સિક્યુરિટી અંતર્ગત ઓનલાઈન ટોકન સિસ્ટમ, બોટોમાં રજિસ્ટ્રેશન નંબર લગાવવા અને બોટમાં જનાર ખલાસીઓને ઓળખ સહિતની બાબતોની ચર્ચા કરીને દરિયાઈ સુરક્ષા વધુ સુદૃઢ બને તે દિશામાં કામગીરી કરવા માટે સંબંધિત વિભાગના અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી. અને આરટીઓ વાયજી વાઘેલાએ જિલ્લામાં થયેલ અકસ્માત અને રોડ સેફ્ટી એક્ટ અંતર્ગત કામગીરીની વિગતે માહિતી પૂરી પાડી હતી.